નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવા જેલમાં હોવાથી સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે જ બીજો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે મનસુખ વસાવાનો, કારણ કે બીજેપીના માણસ છે મનસુખ વસાવા અને અત્યારે જે ધારાસભ્ય ચૈતર વસાવા છે એ આમ આદમી પાર્ટીના છે. તેથી જ મનસુખ વસાવા અને ચૈતર વસાવા બે વિરોધ પક્ષમાં ચાલી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યું છે. મિત્રો, ખરેખર આવનાર સમયની અંદર ચૈતર વસાવા ચૂંટણી પણ લડવાના છે અને એવો આમ આદમી પાર્ટીમાં ચૂંટણી લડવાના છે એવું આદિવાસી સમાજ કહી રહ્યું છે અને તેમને સપોર્ટ પણ કરી રહ્યા છે. ત્યારે જ અત્યારે કમેન્ટોના માધ્યમથી અને સોશિયલ મીડિયામાં જાણવા મળી રહ્યું છે કે મનસુખ વસાવાને જેલમાં મોકલવા જોઈએ એવું બધા દર્શકો કહી રહ્યા છે. મિત્રો, કમેન્ટોના માધ્યમથી કહી રહ્યા છે અને મનસુખ વસાવાનો અત્યારે વિરોધ ચાલી રહ્યો છે અને બધું પબ્લિક છે ચૈતર વસાવાના સપોર્ટમાં છે. તો મિત્રો, ખરેખર તમે શું કહેવા માગો છો મનસુખ વસાવા વિશે અને ચૈતર વસાવા વિશે? તો આ બંનેમાંથી તમે કોને સપોર્ટ કરવા માગો છો? તમે જેને સપોર્ટ કરવા માગતા હોય, મનસુખ વસાવા બીજેપીમાં છે અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે, તો તમે કઈ પાર્ટીને સપોર્ટ કરવા માગો છો તો કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે જણાવી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને મારી ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.